આપણા હાથની અંદર એક એવો એક્યુપ્રેશર પોઈન્ટ રહેલો છે કે આ પોઈન્ટ દબાવતાની સાથે જ આપણા પેટમાં કચરો જે ચોંટેલો હોય, આંતરડાની અંદર જે મળ ચોંટેલો છે, જે વર્ષો જૂના કચરા તરીકે જે મળ છે આપણા પેટમાં પડેલો છે. ઘણા લોકોને જૂનામાં જૂની kabajiyat હોય. જૂની kabajiyatનો મતલબ છે ઘણા વર્ષોથી તમને kabajiyatની તકલીફ છે પણ એ સોલ્વ નથી થતી, તમારે દવાઓ લેવી પડે છે, પાવડર ફાકી પીવી પડે છે, ચૂર્ણ લેવા પડે છે, તેમ છતાં પણ સારું નથી થતું. તો તમે એક જબરજસ્ત એક્યુપ્રેશર પોઈન્ટ છે કે જેનો ઉપયોગ કરીને તમે આ તકલીફથી છુટકારો મેળવી શકો. એ પોઈન્ટ આપણા હાથની અંદર રહેલો છે. આપણા હાથમાં કયો એક પોઈન્ટ છે એ આપણા હાથની તર્જની આંગળીની અંદર જ રહેલો છે. આંગળીની અંદર નહીં, પણ આંગળીના હાડકાને જ્યાં પૂરું થાય છે ત્યાં અંગૂઠાનું હાડકું અને આપણી હાથની પહેલી આંગળી જે તર્જની આંગળી છે આનું હાડકું અહીંયા એનું મિલન થાય છે. એના ઉપર જે આ પોઈન્ટ છે, આ ભાગ ત્યાં હાડકું નથી, માત્ર ચામડું છે, એ ભાગ ઉપર બંને હાથે પ્રયોગ કરવાનો છે. પહેલા એક હાથે બતાવું છું કઈ રીતે ક્યારે કરવાનો છે, શાંતિથી સાંભળો તો સો ટકા તમને રિઝલ્ટ મળશે. આપણા આ આ ભાગ ઉપર તમારે આ રીતના અંગૂઠો ઉપર રાખવાનો, હાથને બીજો પાછળનો જે ભાગ છે એને નીચે રાખવાનો. આ રીતના તમારે પ્રેસ કરવાનો છે. One two three four five six, ધીરે ધીરે દબાવો છોડો, દબાવો છોડો. એક હાથની અંદર પાંચ મિનિટ કમસે કમ કરી શકો. તમને અગર kabajiyatની તકલીફ છે, ગેસની તકલીફ છે ખાસ કરીને, તો એ તકલીફથી છુટકારો મળી જશે અગર આ પોઈન્ટ તમે દબાવશો. તમને દુખાવો પણ થશે. જો આ પોઈન્ટ દબાવશો અને દુખાવો થાય તો એવું સમજવું કે તમારા પેટમાં ગેસ, kabajiyat જેવી તકલીફ છે, વાયુ રહેલો છે શરીરની અંદર, અને એ તકલીફથી છુટકારો મેળવવા માટે તમારે અહીંયા આખો દિવસમાં કમસે કમ એકાદ વખત પાંચ પાંચ મિનિટે બંને હાથમાં દબાવવાનો. પાંચ પાંચ મિનિટ જ બંને હાથમાં દબાવવાનું છે. તમે સવારે પાંચ મિનિટ, સાંજે પાંચ મિનિટ, એ રીતના દસ વીસ મિનિટ પણ આખો દિવસમાં કરી શકો, કોઈ નુકસાન નથી. ખૂબ જ સારો ફાયદો છે આનો. અને રાત્રે તમારે હરડેનું ચૂર્ણ પીવું જોઈએ. હરડે ચૂર્ણ અથવા ત્રિફલા ચૂર્ણ પી શકો કે જેમાં હરડેની માત્રા થોડી વધારે હોય, કે જે પેટને સાફ કરી શકે છે, જે kabajiyatની જૂની તકલીફ છે એને સોલ્વ કરી શકે છે. જો તેમ છતાં પણ ન થતું હોય તો એક નુસ્ખો બતાવું છું, થોડો વિરુદ્ધ આહાર છે પણ એકાદ વખત તમે કરશો તો પેટ સો ટકા સાફ થઈ જશે. સવારમાં ઉઠીને તમારે એક ગ્લાસ જેટલું ગરમ દૂધ લેવાનું છે. ફૂલ ગરમ દૂધ, ગાયનું દૂધ હોય તો ઉત્તમમાં ઉત્તમ છે. ગરમ દૂધ લેવાનું છે. એમાં એક આખું લીંબુ પહેલાં તો તમે નીચોવીને એનો રસ કોઈ વાસણની અંદર કાઢી લો અને એ રસ છે તમારે જે ગરમ કરેલું દૂધ થોડું ઠંડુ પડી જાય પછી એમાં તાત્કાલિક નાખી અને એ તાત્કાલિક પી જવાનું છે. ફાટી જશે પણ એ પહેલાં તમારે પી જવાનું છે તાત્કાલિક ધોરણે.
પેટમાં જવાથી જ આખા આંતરડાની અંદર એ ફેલાશે અને આંતરડાને સાફ કરીને કાઢી નાખશે. આ નુસ્ખો, આ પ્રયોગો છે આપણા આયુર્વેદના પુસ્તકોની અંદર પણ લખેલા છે, એ મુજબ જ તમને હું સમજાવું છું અને તમે આના કરી શકો એકાદ બે વખત આરામથી. મસા મટાડવા માટે આ દેશી નુસ્ખો છે. તો મેં પણ આ નુસ્ખા કરેલા છે જ્યારે મને મસાની તકલીફ હતી આજથી આઠ દસ વર્ષ પહેલા, અત્યારે કંઈ છે નહીં, પણ ત્યારે મેં આ નુસ્ખા કરીને આ તકલીફથી સોલ્યુશન મેળવ્યું હતું. તમે પણ કરી શકો. બધાને શેર કરો, લાઈક કરો.